જય હો મારા સદગુરુ. હવે આપણે બીજી વાણી લેશું. આ વાણી સાંભળી. હવે આપણે હવે આપણે અધિકારી સાચા થવું. શબ્દે માયા મર ગયે અને શબ્દે છોડ્યા રાજ. જેણે જેણે શબ્દ કા વિચાર કિયા એ જીતા કા સુધરી એ ગયા કાજ જી જી એ ન સુધરી ગયા કાજ. હે જી સદગુરુ શબ્દોના થાઓ અધિકારી પાનબાઈ, આન મેલી દ્યોને અંતરનું અભિમાન. સદગુરુ શબ્દોના થાવ અધિકારી. જે આપણે હમણાં આપણે શબ્દ જે ગુરુએ સુણાયા, હવે એ સદગુરુના શબ્દોના અધિકારી થવું છે. એમાં પણ આમાં અધૂરાઓના કામ નથી, જે શબ્દોના અધિકારી હોય સાચા. અને મેલી દો અંતરનો અભિમાન. પાનબાઈ ગંગા સતી એમના વહુવારું પુત્રવધુને કહે છે, હે પાનબાઈ, તમે સદગુરુના શબ્દના થાવ અધિકારી અને મેલી દો અંતરનો અભિમાન. બહારનો તો ઠીક, આ શરીરથી જે તમે અભિમાન કરો એ તો ઠીક, પણ અંતરનો પણ અભિમાન ન રહેવો જોઈએ. માન રે મેલીને તમે આવો રે મેદાન માને, અને બતાવું સદગુરુજી નિશાન. માન રે મેલીને તમે આવો મેદાનમાં, બતાવું તમને સદગુરુ નિશાન. માન, અપમાન, સન્માન, અભિમાન મેલીને આવો રે મેદાનમાં પાનબાઈ, બતાવું તમને સદગુરુજીની શાન, સદગુરુની શાન. જેમાં બતાવું તમને સદગુરુજીની શાન, સદગુરુની શાન. જેમાં મારા બ્રહ્મલીન દામોદર બાપુ એક વાણી બોલ્યા છે, સાનમાં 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 રે મારા સદગુરુજીની શાનમાં. એ ગંગા સતી પાનબાઈને કહે છે, શાનમાં તમને સમજાવું. હેજી અંતર બીજા વિના ઉભરો ન આવે પાનબાઈ, અને નવ થાય સાચે સાચી વાત. આટી રે છૂટ ત્યારે અથાણી થાય ને એજી પ્રભુજી દેખાશે આપો આપ. સદગુરુ શબ્દો ના થાઓ અધિકારી પાનબાઈ, આન મેલી દો ને અંતરનું અભિમાન. અંતર ભીજ્યા વિના ઉભરો ન આવે. જ્યાં સુધી અંતરમાં શબ્દોના જ્યાં સુધી બાણ ન લાગે, એ ભીજાય નહીં, ઉભરો ન આવે. જેમ આપણે ચાય ને દૂધને કેમ ઉભરાય, એમ એમ અંતરનો જે ઉભરો ન આવે ત્યાં સુધી હે પાનબાઈ નવ થાય સાચે સાચી વાત, ત્યાં સુધી સત્ય શું છે એ સમજાય નહીં. અંતરની જ્યારે આંટીઓ છૂટે, ષડરિપુથી એ બધા આવરણોથી એ આપણે એમાંથી છુટકારો મળે, એ અચરા કચરા જ્યારે બધા બહાર નીકળે ને સાફ થાય ત્યારે હે પાનબાઈ, ત્યારે પ્રભુજી દર્શાય આપો આપ. પ્રભુ એટલે આપણા અંતરાત્માની વાત થાય છે, બીજા આ પ્રભુ નહીં, એ આપણા અંતરની વાત થાય, અંતર આત્માની વાત થાય, એ દર્શાય.
અભણ હતા ગંગા સતી, પણ શું વાણીઓ લખી ગયા ને કહી ગયા છે. મારા વાલાઓ, સાંભળો તો ખરા, આપણા ભણેલા ગણેલાઓના કામ નથી આમાં. એ વાણી બાંધે ને વાણી લખે ને વાણી રચે એ તો એના એના કામ જ નથી, પણ ઉકેલી બી ન શકે. આજે જે આજકાલના ભણેલા ગણેલા એમાં કામ નથી આ લોકો. હેજી સતસંગ રસ એ તો અગમને અપાર છે ને, હેજી અન પીવે કોઈ પીવાન હાર, તન મન સુધી રે એ ભૂલશો ત્યારે પાનબાઈ, અરસ પરસ મળશે એક તાર. સદગુરુ શબ્દોના તમે થાઓ અધિકારી પાનબાઈ, આન મેલી દો ને અંતરનું અભિમાન. સત્સંગ રસ એ તો એવો અગમ છે, એવો અપાર છે, એ તો પીવે કોઈ પીવાના હાર, એ એ જેવા તેવાનો ભાગે પણ નથી હોતું. મારા વાલા, સત્સંગ એ રસ સત્સંગનો રસ ના ના સવાલ નથી. એ તો બીજા રસો પીએ ને બીજા પીતા એવા ફરતા હોય ઘણા, એને ક્યાં સત્સંગની ખબર પડે. એટલે જ ગંગા સતી કીધું એ તો અપાર છે, સત્સંગનો રસ એ તો અપાર છે, અગમ અને અપાર છે. તન અને મન શુદ્ધ જ્યારે તમે લાવશો ને પાનબાઈ, ત્યારે અરસ પરસે મળશે એક તાર. ત્યારે અરસ પરસ મળે અને એક તાર થશે ત્યારે એ દર્શાય. હેજી ધડ રે શીશ જેનું એ નવ મળે પાનબાઈ, હજી એવો છે આ ખેલ ખાંડાની તાર રે. તમે તમારું શીશ એ ઉતારીને પાનબાઈ એ આવો તો રમણું તમને બાવન બાર. સદગુરુ શબ્દો ના થાવો અધિકારી પાનબાઈ, આન મેલી દ્યો ને અભિમાન, એ અંતરનું અભિમાન. જી, આ શબ્દને સમજજો ભલા મારા વાલા, અંધશ્રદ્ધામાં ન જાજો. ઓલા ઘણા ઘણા ફરો જે અંધશ્રદ્ધામાં મોવા પડ્યા અને બલીઓની બલી જે આપી દે છે ને, એ એની વાત નથી થતી. ધડ રે ઉપર જેનું શીશ ન હોય પાનબાઈ, એવો ખેલ છે આ ખાંડાની ધાર. આ ધડ ઉપર શીશ ન હોય, ખાંડાની ધાર એટલે તલવારની ધાર ઉપર ચાલવા જેવું આ એક આ માર્ગ છે. ધડ ઉપર શીશ ન હોય એને જેમ આપણે પેલી કડીમાં કીધું કે અભિમાન મેલીને એને કીધું, માથું ઉતારવાની વાત નથી કરી. અભિમાન, અહંકાર એનાથી છૂટી એ મૂકીને આવો. આ ખાંડા કેડી ધાર છે, તલવારની ધાર છે, જેવા તેવાઓના આમાં કામ નથી. તમે રે તમારું શીશ ઉતારીને પાનબાઈ આવો રે મેદાનમાં તો રમાડું તમને હું બાવન બાર. હે પાનબાઈ, તમે તમારો અહંકાર, અભિમાન, અહમપણું મેલી, શીશ ઉતારી એટલે અહમપણું મેલીને તમે આવો મેદાનમાં તો હું રમાડું તમને બાવન બાર, બાવન બારો. એ બોલે બીજો ને એ બાવન બાર, એ બાવન બારો તમને રમાડું. એ તો પહોંચેલા હશે, આ બધું સાચા સદગુરુ મુખી હશે એ તો સમજી જશે. પણ આ અંધશ્રદ્ધાળુઓ કદાચ સાંભળે ને તો એ આમાં ન આવે, એટલે અમે ચોખવટ કરી છે. અંધભક્તો, અંધવિશ્વાસુ, અંધશ્રદ્ધાઓથી ભરેલા જો આ કડી સમ હે એવું છે, એવું નથી. આમ પણ મૂકવાનું, અભિમાન મૂકવાનું, એને કહેવાય શીશ ઉતારવું. એ જી હું ને મારું ઈ તો મનનો છે કારણ પાનબાઈ, મન રે જ્યારે જોને મરી જાય ત્યારે પાનબાઈ, મન રે જ્યારે જોને મરી જાય પાનબાઈ, પછી હતું રે એમ ડરસાય. ગંગા સતી એમ કારી બોલ્યા પાનબાઈ, એ પછી હતું રે એમ ડરસાયજી. સદગુરુ શબ્દોના તમે થાઓ રે અધિકારી પાનબાઈ, આન મેલી દ્યો અંતરનું અભિમાન જે, એજી મેલી દ્યો ને અંતરનું અભિમાન. આમ પણ અંતરનું અભિમાન જો મુકાય તો જ આ બધું સમજાય, તો જ આ સદગુરુના શબ્દો વચનો જે છે એ સમજાય. હું અને મારું એ તો મનના છે કારણ. આ હું છું ને આ મારું છે એ બધા મનના કારણ છે પાનબાઈ. મન જોરે મન જોને જ્યારે મરી જાય પાનબાઈ, પછી હતું એમ ડરસાય. ઓહો, હતું એમ ડરસાય એટલે ઓહો હું આ છું, તો તો હું અત્યાર સુધી એમને એમ જ ભટકતો હતો, અંધારામાં હતો, મૂળ તો આ છું. જ્યારે શબ્દના સદગુરુના શબ્દોના બાણ લાગ્યા અને જ્યારે સાચી સમજ આવી ત્યારે ઓહો, ત્યારે ગંગા સતી કે છે પાનબાઈને, હતું એમને એમ ડરશે, ત્યારે કે ઓહો હું તો આત્મા છું, શરીર નથી, હું તો આ તત્વ છું, હું તો હું તો બારે ખોટો ભટકતો. તો આ એક વાણી ગંગા સતીની, સૌરાષ્ટ્રના અમારા સતી. હવે આપણે બીજી એક વાણી લઈ અને પછી આજના આપણે સત્સંગને વિરામ દેશું, બરોબર ને? ગુરુ મારા હૈયા કેરો હાર જી ગુરુજી, એજી તમે રે તાર્યા ને અમને તારજો. આ ગુરુ મારા હૈયા કેરો હાર, સદગુરુ મારા એ તમે હૈયા કેરા હાર, અને તમે રે તાર્યાને અમને તારજો, એ તારજો. આ ગુરુના ગુણ, ગુરુની મહિમા છે મારા વાલા, સાંભળો તો ખરા. તમે રે કમળ ને અમે ભમરા, ઈ તો ભમરો કમળમાં સમાય રે. સદગુરુ તમે રે તાર્યાને અમને તારજો, એ અમને તારજો.